નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુત્રાપાડામાં ચાલતા જી.એચ.સી.એલ. ફાઉન્ડેશન દ્વારા મહિલા વિકાસ મંડળનો પ્રેરણા પ્રવાસ યોજવામાં આવ્યો. સુત્રાપાડા જી.એચ.સી.એલ. ફાઉન્ડેશન દ્વારા ચાલતા મહિલા સશક્તિકરણ કાર્યક્રમ અંતર્ગત રામદેવ પીર મહિલા વિકાસ મંડળ પશુ આહાર કેન્દ્ર કે જેમાં બહેનો પશુ આહારનું વેચાણ કરીને આવક ઊભી કરી રહ્યા છે, તેમજ માધવકુંજ મહિલા વિકાસ મંડળ જેમાં બહેનો ઘર સજાવટની અવનવી વસ્તુઓ તેમજ સિલાઈ કામ કરીને જોબ વર્ક કરી રહ્યા છે અને સારી એવી રોજગારી પ્રાપ્ત કરે છે. આવા આવક નિર્માણ કરતા જી.એચ.સી.એલ. ફાઉન્ડેશનના મહિલા વિકાસ મંડળનો પ્રેરણા પ્રવાસ આગા ખાન ગ્રામ સમર્થન કાર્યક્રમ માંગરોળ દ્વારા યોજવામાં આવ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.